મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે 21 દિવસ પૂર્ણ થયા છે, ત્યારે બામન ગામના યુવાન અતુલ રાઠોડના પરિવારને કિરી ગ્રૂપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ અને સ્ટાફ એક થઈ મૃતકના પરિવારને 10 લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. ત્યારે કંપનીના તમામ કર્મચારી સાથે તમામ સ્ટાફ એક થઈ અને મદદરૂપ સેવા આ કંપની દ્વારા કરવામાં આવી છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક માનવીય કામગીરી કંપનીની સામે આવી છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે 21 દિવસ પૂર્ણ થયા છે. આ દુર્ઘટનામાં બામન ગામનો 22 વર્ષીય યુવાન અતુલ રાઠોડના અકાળે મોતથી પરિવાર અને ગામમાં શોકની લાગણી ફરી વળી હતી. પરંતુ દુઃખદ ઘટનાના 21મા દિવસે એક માનવીય સભર માનવતાનું દ્રષ્ટાંત જોવા મળ્યું છે, જેમાં મૃતક અતુલ રાઠોડ તાજેતરમાં જ પાદરા તાલુકાની દુધવાડા ગામ ખાતે આવેલ લોન્સર કિરી કંપનીમાં નોકરીએ લાગ્યો હતો, જેમાં કિરી ગ્રૂપ ઓફ ઇન્ડસ્ટ્રી દ્વારા અતુલ રાઠોડના પરિવાર માટે 10,22,000 રૂપિયાની આર્થિક સહાય આપી સહાનુભૂતિ અને માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ સહાય માત્ર કંપની તરફથી જ નહીં, પરંતુ સમગ્ર કંપનીના કર્મચારીઓ અને અધિકારીઓ તરફથી પણ આપવામાં આવી છે. સહાયમાં તેમને તેમના એક દિવસનું વેતન અને કંપની મેનેજમેન્ટે તેટલી જ રકમ ઉમેરીને કુલ સહાય અતુલના પરિવાર સુધી પહોંચાડી હતી. આર્થિક સહાયથી રાઠોડ પરિવારને આર્થિક પરિસ્થિતિમાં સહાય બનશે, તેમજ યુવાનના ન રહેવાથી ઊભેલી ખાલીપણાને માનવીયતા સાથે પૂરો પાડવાનો પ્રયાસ તે કંપની દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે આજરોજ કંપનીના સીઓઓ ડૉક્ટર હેમંત વ્યાસ અને તેઓની ટીમ આણંદ જિલ્લાના બામન ગામ ખાતે પહોંચી મૃતક અતુલ રાઠોડના પરિવારને 10,22,000નો ચેક સુપ્રત કરાયો હતો, જ્યાં અતુલ રાઠોડના પરિવારે કંપની અને કંપનીના મેનેજમેન્ટનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. આમાં જે કિરી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝની આ એક સેવાકીય અને મદદરૂપ જે કામગીરી સામે આવી છે, તે પાદરા તાલુકામાં બિરદાવવા લાયક છે.
અચ્છા. આજે અમે કિરી ઇન્ડસ્ટ્રીઝ ગ્રુપ તરફથી અમારા જે અતુલભાઈ એક સાથીદાર હતા, જેમનું મૃત્યુ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં થયું હતું, એમના પરિવારને મળવા આવ્યા હતા. અમારી કંપનીની પોલિસી છે કે આવી રીતે દુર્ઘટનામાં જે પણ કોઈ અમારો સાથી ગુમાવીએ તો અમે શું કરીએ કે કંપનીના બધા કર્મચારી એક દિવસ છુટ્ટીના દિવસે કામ કરીએ અને એનો જે એક એક દિવસનું કર્મચારીનું જે વેતન હોય, આખી કંપનીના કર્મચારીનું વેતન, એ અમે એકત્ર કરીએ અને કંપની પોતે એની અંદર એટલી જ રકમ ઉમેરે. એટલે આ કિસ્સામાં કર્મચારી ભાઈઓએ એક દિવસ છુટ્ટીને દિવસે કામ કરીને લગભગ 5 લાખ રૂપિયા ભેગા કર્યા અને એટલી જ કિંમત કંપનીએ અંદર ઉમેરી, કિરી ગ્રુપે અંદર ઉમેરી. એમ કરીને લગભગ અમે 10,22,000 રૂપિયા જેવું અમારા સાથી જેને અમે ગુમાવ્યો છે એના પરિવારને એક મદદ રૂપે આપ્યા છે. એમની તકલીફ મોટી છે, જે દૂર કરવી મુશ્કેલ છે, પણ આ દુઃખના સમયમાં અમે અને બધા કર્મચારી ભાઈઓ અને કંપની એમની સાથે ઊભી છે.
શું નામ છે તમારું?
જયંતિભાઈ ભારતસિંહ રાઠોડ મારું નામ છે. ગંભીર આ બ્રિજ દુર્ઘટનાની અંદર જે છોકરો નોકરી જતો હતો, અતુલભાઈ જયંતિભાઈ રાઠોડ, એમાં અવસાન થયું અને લોન્સેન કેળીમાં નોકરી જતો હતો અને ત્યાંના સાહેબ અને બધા સ્ટાફવાળે ફંડ એક દિવસનો રોજ આપી અને ભેગા કરીને અને બીજા 5 લાખ રૂપિયા ઢગલી કર્યા અને બીજા કંપની ઉમેરીને 10,22,000 રૂપિયાનો ચેક આપ્યો. એ બદલ કંપનીવાળા અને બધાનો ખૂબ ખૂબ આભાર.